નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ નવેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર આઠસો અગિયાર રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એક રૂપિયાથી ચાર હજાર નવસો અગિયાર રૂપિયા, જેતપુર બેતાલીસો રૂપિયાથી ચાર હજાર છસો છેતાલીસ રૂપિયા, બોટાદ એકતાલીસો રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, વાંકાનેર બેતાલીસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચીસ રૂપિયા, અમરેલી એકતાલીસો રૂપિયાથી ચાર હજાર છસો પંચોતેર રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો પચીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવન રૂપિયાથી ચાર હજાર સાતસો એકસઠ રૂપિયા, જામનગર ચાર હજાર પાંચસો પચાસ રૂપિયાથી ચાર હજાર આઠસો પંદર રૂપિયા, મહુવા બે હજાર સત્યાવીસો રૂપિયાથી ચાર હજાર ત્રણસો એકત્રીસ રૂપિયા, જૂનાગઢ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર પાંચસો સાઠ રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર ત્રણસો પંચોતેર રૂપિયાથી ચાર હજાર છસો અગિયાર રૂપિયા, તળાજા પચીસો પાંત્રીસ રૂપિયાથી બેતાલીસો પંચોતેર રૂપિયા, મોરબી તેતાલીસો ચાલીસ રૂપિયાથી છેતાલીસો સાઠ રૂપિયા, રાજુલા ચુમ્માલીસો પચાસ રૂપિયાથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, બાબરા ચાર હજાર પંદર રૂપિયાથી છેતાલીસો રૂપિયા, ભાવનગર ચાર હજાર રૂપિયાથી ચાર હજાર પાંચ રૂપિયા, હળવદ ચાર હજાર ચારસો રૂપિયાથી ચાર હજાર નવસો રૂપિયા, ઊંઝા એકતાલીસો પાંત્રીસ રૂપિયાથી પાંચ હજાર એકોતેર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.